નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી મનગમતી ચેનલ અંતરની વાર્તામાં. તો મિત્રો, આજ આપણે હોલિકા દહન વિશે વાત કરવાની છીએ. તો ચાલો આપણે વાત ચાલુ કરીએ. મિત્રો, જો તમારું જીવન પૈસા સાથે સંબંધિત છે તો તમારા આ ત્રણ વસ્તુઓ હોલિકા દહનમાં નાખવી જોઈએ. સમસ્યા ગમે તેટલી મોટી હોય, ધનના માર્ગમાં ગમે તેટલી મોટી અવરોધ હોય તો મૂળમાંથી નાશ પામે છે. કારણ કે હોલિકા દહનમાં એટલી પવિત્ર અને એટલી શક્તિ છે કે તે મોટામાં મોટા પાપોનો નાશ કરવાની ક્ષમતા ધરાવે છે. એટલા માટે શાસ્ત્રોમાં હોલિકા દહનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓ પણ ઉલ્લેખ છે જે ભૂલથી પણ હોલિકા દહનમાં ન નાખવી જોઈએ. આ અમુક એવી વસ્તુઓ હોલિકા દહનમાં ન નાખો. આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પ્રાચીન કાળથી હોળી એક તહેવાર રહે છે. હોળીને ખરાબ પર સારાના વિજયનું પવિત્ર તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, હોલિકા તહેવાર ખુશી અને રંગ સાથે સંકળાયેલા છે. હોલિકા દહનની રાતે દેવી શક્તિઓના ઉદ્રેક થાય છે અને અસુરી શક્તિઓનો નાશ થાય છે. હોળીને રાતે આ દેવી શક્તિઓનો ઉપયોગ કરવાથી ગરીબોનો નાશ થાય છે અને જીવનથી બધી સમસ્યાનો નાશ થાય છે. શાસ્ત્રોમાં આ દિવસને દુઃખ અને મુશ્કેલીઓથી મુક્તિ મળવામાં માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં હોળીની રાત્રિને સિદ્ધિની રાત્રિ કહેવામાં આવે છે. આ દિવસે વાતાવરણમાં નમક નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ જ સક્રિય રહે છે. એટલા માટે પ્રાચીન કાળથી હોળીની રાતે કરવામાં આવતી સાધના ખૂબ જ અસરકારક અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ઉપાયો કરવાથી વ્યક્તિ ચોક્કસ સફળ થશે, આમ કોઈ શંકા નથી. એટલા માટે આજે અમે તમને શાસ્ત્રોમાં ઉલ્લેખિત તેમને મહત્વપૂર્ણ ઉપાયો વિશે જણાવીશું. આ તમારા ઉપાય છે, સમસ્યાઓનો અંત લાવવામાં ઉપયોગી થશે, જે તમારા જીવનને પરિવારમાંથી સમસ્યાનો ગરીબ દૂર કરશે. તમે શાંતિને સુખ સ્થાપિત કરશો. એટલા માટે તમારા દિવસે આ ભૂલ વિના કરવું જોઈએ. શાસ્ત્રોમાં કેટલાક ગુપ્ત ઉપાયો ઉલ્લેખ કરવામાં આવ્યા છે, જેનું હંમેશા પાલન કરવું જોઈએ. આ ઉપાય ગુપ્ત રીતે કરવા જોઈએ અને ક્યારેય બીજાની સામે નહીં, તો તેના પરિણામ વ્યસ્ત જાય છે. તો ચાલો પહેલાં હોળી વિશે જાણીએ, શું બાળવું જોઈએ અને કઈ વસ્તુઓ અગ્નિમાં ફેંકવી જોઈએ.
જેને વ્રજ કહેવામાં આવે છે. મિત્રો, વિડીયો આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી કૃષ્ણ લખો અને વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. સૌપ્રથમ મિત્રો, ઘણા લોકો હોલિકા દહનમાં શેરડી નાખે છે. તૂટેલી કે બગડેલી શેરડી હોલિકા દહનમાં ન નાખવી જોઈએ. આ કરવાથી હોલિકા માતા ખૂબ ગુસ્સે થાય છે. જ્યારે તમે હોલિકા દહનમાં શેરડી બાળો છો ત્યારે તેના પૂજામાં પણ ઉપયોગ થતો નથી. જો તમે તેને ચડાવો છો તો તેના પર શેરડીના પાન હોવા જોઈએ. અધૂરી શેરડી હોલિકા દહનમાં નાખવાથી પૂજા પૂર્ણ થતી નથી. આ ક્રમમાં શેરડીનો સંખ્યા બે, પાંચ કે સાત હોવી જોઈએ. મિત્રો, હોળી વિશે બીજી વાત છે કે અગ્નિને નાળિયેર અર્પણ કરવું તે શુભ છે, પરંતુ નાળિયેર અર્પણ કરતા પહેલા યાદ રાખો કે હોલિકા દહનમાં હંમેશા નાળિયેરમાં પાણી ન હોવું જોઈએ. નાળિયેર નાખવા પહેલા ફક્ત સૂકું નાળિયેર ઉમેરવું જોઈએ અને આખા પરિવારના હાથને સ્પર્શ કરો અને પછી હોલિકા દહનમાં નાખો. મુશ્કેલીઓનો, ઝઘડાઓનો અંત લાવવા માટે તેને તમારા પરિવાર સાથે સંપત્તિ કરો. સુખ નાળિયેર પરિવારમાં સુખ અને શાંતિ વધારે છે અને ગરીબીને દૂર કરે છે. તેને અગ્નિના નાખીને હોળિકા માતાની તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે છે અને અગ્નિમાં નાળિયેર નાખવાથી અગ્નિ દેવતા પણ તમને આશીર્વાદ આપે છે. મિત્રો, તમારું ખુશ રહેવું જોઈએ. તમારા હોલિકા માતા માટે ઘરે બનાવેલો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. તમે તમારા ઘરમાં જે પણ ખોરાક બનાવ્યો છો તો તમારા હોલિકા માતાને અર્પણ કરવો જોઈએ. તમારા હોલિકા માતાને ગુજરિયા અથવા મીઠી રોટલી અર્પણ કરવી જોઈએ. હોલિકા માતા તેનાથી ખૂબ જ ખુશ થાય છે. ધ્યાનમાં રાખો કે હોલિકા પર ગુજિયા અથવા મીઠી રોટલી અર્પણ કરતી વખતે તેને બે કે ચારની સંખ્યામાં આપવી જોઈએ, ક્યારે ત્રણની સંખ્યા નહીં. તમારે દેવી માતાને બરફી અર્પણ કરવી જોઈએ. જ્યાં હોલિકા માતા સૌથી વધુ ઉજવાય છે ત્યાં હોલિકા દહનમાં ઘઉંના દાણા કે કોઈ પણ નવા પાકો અર્પણ કરવાની ભલામણ કરવામાં આવતી નથી. તે લોકપ્રિય છે, પરંતુ તમારી ખાતરી કરવી જોઈએ કે હોળી માતા તમારા ઘરમાં ક્યારેય અનાજથી અછત ન રહે. જો તમારા ઘરમાં પૈસા હોય તો તમારા ચોખા અને કાચા પાપડ અર્પણ કરવા જોઈએ. આ એક સમસ્યા છે. તે તેથી તમારા હોલિકા દહનમાં દિવસે હોળી સળગવા પહેલાં એક ઉપાય કરવો જોઈએ. હોળી પર સિંદૂર સિંદૂર લગાવો અને આ મંત્રનો જાપ કરો. આમ શ્રી નમ મહાલક્ષ્મી મંત્ર છે. હોળી પર તમારા જીવનમાં પૈસાથી અછત દૂર થાય છે.
કપડાં ક્યારેય અગ્નિમાં બાળવા ન જોઈએ, તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. હોળીની અગ્નિમાં કચરો અને પ્લાસ્ટિક જેવી ગંદી વસ્તુઓ ક્યારે ન નાખો. આના કારણે હોળીના અગ્નિ દુર્ગંધ અને ઉત્પન્ન કરે છે અને વાતાવરણ અશુદ્ધ થઈ જાય છે. મિત્રો, હોળીના અગ્નિમાં ગાયના સાણ અને સૂકા લાકડાનો ઉપયોગ કરવો આવે છે. તેથી સાથે ઘરમાં એરડાના પાન પણ મૂકવામાં જોઈએ. હોળીની અગ્નિ પ્રગટાવવાથી આસપાસની બધી નમત નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. સૌ પ્રથમ તમારી હોળી પર પાણી અર્પણ કરવું જોઈએ અને તેથી પરિક્રમા કરવી જોઈએ. તમારે તમારા હૃદયની ઈચ્છા વ્યક્ત કરવી જોઈએ. તમે જે પણ ભૂલ કરી હોય અથવા તમે જે પણ પાપ કર્યા હોય, તમારા તમારા બધા પાપો માટે ક્ષમા માગવી જોઈએ. તે જ દિવસે નાશ પામે છે અને તમને હોળીના પુણ્ય મળે છે. મિત્રો, હોળી દરમિયાન તમારે ક્યારેય અગ્નિ અને હાનિકારક રસાયણો ન નાખવા જોઈએ. તમે તેલના ઉપયોગ કરી શકો છો, પરંતુ પેટ્રોલ અને કેરોસીનના ઉપયોગ ન કરો. શાસ્ત્ર અનુસાર હોળી દહનમાં દિવસે કેટલીક વસ્તુઓ ક્યારેય ન કરવી જોઈએ. સ્ત્રીઓને હોળી પહેલા પોતાના વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. સ્ત્રીઓને વાળ બાંધ્યા પછી જ દેવી હોળીમાના પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે નકારાત્મક અને ઉર્જા સપાટ પર હોય છે. તમારા વાળ ખુલ્લા રાખવાથી નકારાત્મક અને ઉર્જાનો તમારી તરફ આકર્ષિત થઈ શકે છે. જો કોઈ સ્ત્રી માસિક ધર્મનું પાલન કરી રહી હોય તો તેને હોળી ન બાળવી જોઈએ. શાસ્ત્રોમાં તે પત્રી પ્રતિબંધ હોવાથી તેને તે બાળવી જોઈએ નહીં કે તેની પૂજા ન કરવી જોઈએ. એવું પણ કહેવામાં આવ્યું છે કે ગર્ભવતી સ્ત્રીઓને હોળીના અગ્નિના નજીક ન જવું જોઈએ. બાળક પર તેની નકારાત્મક અસર પડી શકે છે. મિત્રો, હોળીની રાતે હોલિકા દહનની આ રાખનો ઉપયોગ ઘરે પણ ઘણા ચમત્કારીઓ ઉપાય બનાવવા માટે થાય છે. નકારાત્મક દૂર કરવા ખૂબ અસરકાર છે. તમે હોળીની રાખનો ઉપયોગ કરી શકો છો. તેને ઘરે લાવીને તમારા ઘરના કોઈ પણ ખૂણામાં અથવા હોળીના પ્રસંગ મૂકો. રાખના પાણીમાં ભેળવીને ઘર સાફ કરો. આ નકારાત્મક દૂર કરશે. હોળીની રાખને તમારા કપાળ પર લગાવવી પણ ખૂબ જ શુભ છે. નાના બાળકોને કપાળ પર લગાવીને ખરાબ નજરો પ્રવાસ દૂર થાય છે. જો ઘરમાં આર્થિક સમસ્યાઓ અને પૈસા ન આવતા હોય તો હોળીને રાખને સફેદ કપડામાં બાંધીને તમારા ઘરના કબાટમાં અથવા તમે ગમે તેવી જગ્યાએ રાખો. તેને જગ્યાઓ રાખો જ્યાં તમે પૈસા રાખો છો.
આ પૈસા સંબંધી સમસ્યાઓ દૂર કરે. મિત્રો, જો તમે હોળીની રાખનો કાળા કપડામાં બાંધીને ઘરની બહાર લટકાવી દો છો તો તમામ તેનાથી ઘરમાં ખરાબ નજરો પ્રવાસ દૂર થાય છે અને પરિવાર ખુશીઓ આવે છે, શાંતિનો અનુભવ થાય છે. હોળીના દિવસે તમારે ક્યારેય કોઈને સફેદ વસ્તુઓ ઉછલીને આપવી જોઈએ નહીં અને તમારે સફેદ વસ્તુઓને ખરીદવી જોઈએ નહીં, કારણ કે તે તમારી જીવનમાં દુર્ભાગ્ય લાવી શકે છે. મિત્રો, આ દિવસે ઘણા લોકો કાળા જાદુ વગેરે જેવા ખરાબ કાર્યો કરે છે. જો કોઈ તમને મીઠું, સફેદ ચોખા જેવી સફેદ વસ્તુઓ આપે છે તો તમારે ભૂલથી પણ તેને ન લેવી જોઈએ, નહીં તો તમારે તેને અશુભ પરિણામો ભોગવવા પડશે. અને આ દિવસે જે વ્યક્તિ સ્ત્રીનું અપમાન કરે છે તેનો રોગ વગેરેનો સામનો કરવો પડે છે અને તે એક પવિત્ર અગ્નિ છે અને તેની હંમેશા પૂજા કરવી જોઈએ. હોળિકા દહન પછી બીજા દિવસે ધૂળેટી મનાવવા જોઈએ અને આ દિવસે રંગ લગાડવા જોઈએ. રંગો લગાવવાથી તમારા જીવનમાં નકારાત્મક દૂર થાય છે અને સકારાત્મક આવે છે અને બધી દુષ્ટાઓનો નાશ થાય છે. મિત્રો, હું તમને હોળીની શુભકામનાનો પાઠ છું. મિત્રો, અમે તમને હોળીની રાતે કરવા માટે એક મહાન ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. ઘરનું મુખ્ય દરવાજા પર ચારે બાજુ સરવસ સરસવાના તેલની દીવો પ્રગટાવો અને તેની પૂજા કરવી. આ પછી માનતાઓ અનુસાર ભગવાનને સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આમ કરવાથી તમારા પ્રકારના અવરોધ દૂર થાય છે. અને જો વ્યવસાય કે નોકરીનો કોઈ સમસ્યા હોય તો જો તમે આગળ વધી રહો નથી તો હોળિકા દહનની રાતે એકવી ગોમતી ચક્રો લઈ તેમને બાળી નાખો. જો તમને તેમને અર્પણ કરશો તો તમારા વ્યવસાયનો નફો મળવાનું શરૂ થશે અને તમારા વ્યવસાય આગળ વધવા લાગશે. આ એક ખૂબ જ અસરકારક છે ઉપાય છે. તમને હોળી પર આ ઉપાય અવશ્ય કરો. ઘણા લોકો એવા ઉપાય સાથે અમારી સાથે જોડાય છે જેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. જો તમે પણ તમારું જીવન બદલાવા માંગો છો તો આ ઉપાય અવશ્ય કરો. અને મિત્રો, જો તમને ઘરમાં ભૂત પ્રેત હોય તો હોલિકા દહન પછી તમારા ઘરમાં હોલિકા અગ્નિ લાવો અને તે અગ્નિ તમારા ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં તાંબા અથવા માટીના વાસણમાં રાખો અને સરસવાના તેલનો દીવો પ્રગટાવો. આ ઉપાય તમારી સમસ્યાઓ દૂર કરશે. ભૂત પ્રેત, પડછાયો, નકારાત્મક, ત્રાદિક જ્ઞાન આ બધું તમારા ઘરમાંથી દૂર થશે. તો મિત્રો, આપને અમારી માહિતી પસંદ આવી હોય તો મિત્રો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા બીજા મિત્રો, સગા સંબંધીઓને શેર કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.